નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 400થી 556, ભિલોડા 490થી 635, ચાણસ્મા 432થી 450, રાપર 455થી 523, મોરબી 474થી 590, તળાજા 436થી 546, કુકરવાડા 450થી 642, ભાવનગર 478થી 663, ગુંદરી 421થી 512, પાલીતાણા 450થી 540, કોડીનાર 450થી 548, વાંકાનેર 415થી 539, જામખંભાળિયા 400થી 470, દિયોદર 500થી 650, ડીસા 485થી 626, વિજાપુર 450થી 621, ગોઝારિયા 485થી 554, જામનગર 400થી 494, લાખણી 550થી 550, વાવ 511થી 550, બોટાદ 460થી 612, માણસા 421થી 632.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.